અમૃત મકવાણા
અને ત્રિવેદી કુસુમના નમસ્કાર. સ્વાગત છે સૌનું સંસ્કૃત જ્ઞાન વાર્તામાં. ધોરણ 11 સંસ્કૃતમાં આજે આપણે સંસ્કૃત સાહિત્યના ઇતિહાસ અંતર્ગત પંચતંત્ર અંગે ચર્ચા કરીશું.
ચાલો વિદ્યાર્થી મિત્રો, તમે સૌએ પંચતંત્રનું નામ જાણ્યું હશે, સાંભળ્યું હશે, તો એ પંચતંત્રની આપણે ચર્ચા કરીએ. પ્રસ્તાવના. સંસ્કૃતમાં કથા કે ઉપદેશાત્મક સાહિત્યમાં પંચતંત્ર અને હિતોપદેશ પ્રથમ હરોળમાં આવે છે. પશુ પક્ષીઓની ગતિવિધિ દ્વારા માનવ સમાજને ઉપદેશ આપવાનો હેતુ પશુ કથાઓનો હોય છે. પ્રાણી કથા કે નીતિ કથાઓ પ્રાચીન સમયથી રચાતી અને કહેવાતી આવી છે. વિદ્યાર્થી મિત્રો, પશુ કથા કયો, પ્રાણી કથા કયો, નીતિ કથા કયો, ઉપદેશાત્મક કથા કયો, તો એ બધા જુદા જુદા નામથી આ પંચતંત્ર, હિતોપદેશ એવી બધી જે કથાઓ છે એ ઓળખાય છે. તો પ્રાણી કથાઓ કે નીતિ કથાઓના મૂળ વેદો અને ઉપનિષદોમાં જોવા મળે છે.
વિદ્યાર્થી મિત્રો, પંચતંત્ર એ વિભાગ ઈમાં સંસ્કૃત સાહિત્યના ઇતિહાસમાં પરિચયાત્મક નોંધ માટે ખૂબ જ અગત્યનું છે. તો ચાલો હવે આપણે પંચતંત્રના રચનાકાર અથવા પંચતંત્રના લેખક એવા પંડિત વિષ્ણુ શર્માના જીવન વિશે માહિતી મેળવીએ. સંસ્કૃત સાહિત્યના અન્ય કવિઓની જેમ પંડિત વિષ્ણુ શર્માના જીવન વિશે આધારભૂત કહી શકાય એવી કોઈ માહિતી પ્રાપ્ત થતી નથી. પંચતંત્રના રચયિતા પંડિત વિષ્ણુ શર્મા છે, જેમણે પંચતંત્રની રચના કરેલી છે. આપણને માત્ર એટલી જ ખબર છે કે પંચતંત્રની રચના વિષ્ણુ શર્માએ કરેલી છે, પણ એના જીવન વિશે ઠોસ માહિતી આપણને પ્રાપ્ત થતી નથી. ગ્રંથની શરૂઆતમાં આવતી કથા મુજબ અમરશક્તિ નામના રાજાને ત્રણ પુત્રો હતા અને આ ત્રણ પુત્રોને રાજનીતિમાં પારંગત બનાવવા માટે પંડિત વિષ્ણુ શર્માએ પંચતંત્રની રચના કરી એમ માનવામાં આવે છે. પંડિત વિષ્ણુ શર્માએ રાજપુત્રોને કહેલી અનેક માહિતીસભર અને નીતિકથાઓનો ગ્રંથ એટલે જ આ પંચતંત્ર. પંચતંત્રનો રચનાકાળ ઈસવીસનની ત્રીજી સદીની આસપાસ માનવામાં આવે છે. આ આખું કહેવાનું એમ છે કે મૂળ કોઈ ઠોસ માહિતી નથી મળતી, પણ આમ છતાં પંચતંત્રની અંદર જ એક કથા આવે છે. એ પ્રમાણે અમરશક્તિ નામનો રાજા હતો અને એના ત્રણ પુત્રો હતા. આ ત્રણ પુત્રો છે એ મૂર્ખા હતા અને રાજનીતિમાં જરાય પારંગત નહોતા. તો હવે કોઈ વિદ્વાન વ્યક્તિ છે એને ભણાવી શકતા નહોતા, ત્યારે પંડિત વિષ્ણુ શર્માએ આ બીડું ઝડપ્યું અને એને જુદી જુદી નીતિસભર બોધકથાઓ કહી અને રાજનીતિમાં પારંગત બનાવ્યા. અને આ જે નીતિકથાઓનો સંગ્રહ છે તેને આપણે પંચતંત્ર તરીકે ઓળખીએ છીએ.
ચાલો વિદ્યાર્થી મિત્રો, પંચતંત્ર વિશે માહિતી મેળવીએ. પંચતંત્ર એ પંડિત વિષ્ણુ શર્મા રચિત નીતિકથાનો ગ્રંથ છે. પંચતંત્ર ગ્રંથમાં તેના નામ પ્રમાણે પાંચ તંત્ર એટલે કે વિભાગો છે. એના પાંચ તંત્ર છે, પાંચ વિભાગ છે, એટલે જ એનું નામ પંચતંત્ર પડ્યું છે. જેમાં જુદી જુદી નીતિકથાઓ કે બોધકથાઓ રજૂ થયેલી છે, જેમાં પશુ પક્ષીઓની જુદી જુદી ગતિવિધિ દ્વારા માનવ સમાજને અમૂલ્ય કહી શકાય એવો ઉપદેશ છે એ મળે છે. તો ચાલો એના પાંચ તંત્રો કે વિભાગો વિશે આપણે જોઈએ.
પહેલો વિભાગ છે મિત્રભેદ. મિત્રભેદ નામના આ પ્રથમ વિભાગમાં મિત્રોમાં ભેદ એટલે કે ફાટફૂટ પડાવી બધાવીને પોતાનો સ્વાર્થ સાધતા તત્વો સામે સાવધાન રહેવાનો ઉપદેશ આપવામાં આવ્યો છે, જેમાં વૃષભ એટલે કે બળદ અને સિંહની મુખ્ય કથા છે.
પંચતંત્રનો બીજો વિભાગ છે મિત્ર પ્રાપ્તિ, એટલે કે મિત્રો કઈ રીતે મેળવ્યા. દરેક મિત્રો લોકોના જીવનમાં મિત્રનું સ્થાન છે એ ખૂબ અગત્યનું છે અને આ મિત્ર પ્રાપ્તિ નામના આ દ્વિતીય વિભાગમાં મિત્રો કઈ રીતે મેળવવા, મૈત્રી કઈ રીતે ટકાવવી, ઉત્તમ મિત્રો મળવાથી થતા લાભો વગેરેની અનેક કથાઓ આવેલી છે. હંસ, કાચબો, હરણ, કાગડો, ઉંદર વગેરેની મિત્રતા અને તેમના પરાક્રમની વાતો આ બીજા વિભાગમાં મુખ્ય રીતે રજૂ થયેલી છે.
ત્રીજો વિભાગ છે સંધિ વિગ્રહ. સંધિ વિગ્રહ કે કાકોલુકિયમ નામના આ વિભાગમાં જુદી જુદી કથાઓનું વર્ણન થયેલું છે. વિદ્યાર્થી મિત્રો, સંધિ એટલે બે મિત્રો છે એનું ફરીથી જોડાણ થાય તે અને વિગ્રહ એટલે ફાટફૂટ થાય તે. કાગડા અને ઘુવડ વિશેના સંધિ વિગ્રહની વાત આ વિભાગમાં મુખ્યત્વે રજૂ થયેલ છે.
આ વિભાગને કાકોલુકીય પણ કહેવામાં આવે છે, સંધિ વિગ્રહ કે કાકોલુકીય, કારણ કે એમાં કાગડા અને ઉલ્લુક એટલે ઘુવડની વાત છે એ મુખ્ય છે. ચોથો જે વિભાગ છે લબ્ધ પ્રણાશ. લબ્ધ પ્રણાશ એટલે મેળવેલાનો નાશ, જે મળ્યું છે એનો વિનાશ, જે મળેલું છે તેનો વિનાશ અને મૂર્ખાઓ પાસેની વસ્તુઓ ખુશામત કરીને કઈ રીતે પડાવી લેવાય એ આ તંત્ર કે વિભાગનો મુખ્ય વિષય છે. અહીં એક વાનરની અને મગરની કથા મુખ્ય રીતે રજૂ થયેલી છે. વિદ્યાર્થી મિત્રો, તમે પ્રાથમિકમાં ભણતા હતા ત્યારે મગર અને વાંદરાની જે વાર્તા આવતી હતી એ જાંબુના ફળવાળી, એ આ જ વિભાગમાંથી લીધેલી છે.
આપણે અનેક પંચતંત્રની કથાઓ ભણી ગયા છે, પણ આપણને પોતાને પણ નથી ખબર કે આપણી લોકવાર્તાઓ અને જુદી જુદી દાદીમાની વાર્તાઓમાં પંચતંત્ર છે એ અનેક કથાઓ સમાયેલી છે. અપરીક્ષિત કારક એ પાંચમો વિભાગ છે. વિચાર કર્યા અપરીક્ષિત, પરીક્ષા એટલે વિચાર કરવું, પરીક્ષણ કરવું, અપરીક્ષિત વિચાર કર્યા વિના જે કામ કરવાથી જે એના ફળ મળે છે અથવા તો ખરાબ પરિણામ મળે છે એની જે કથાઓ છે તે આ પાંચમા તંત્રમાં છે. વિચાર કર્યા વિના કામ કરવાથી કેવું ફળ પ્રાપ્ત થાય છે તેને લગતી કથાઓ આ વિભાગમાં રજૂ થયેલી છે. આ વિભાગમાં હજામ એટલે કે વાણંદને વગર વિચારે કામ કરવાથી થયેલ વિવિધ અનુભવોની વાત અહીં રજૂ થયેલ છે.
વિદ્યાર્થી મિત્રો, સાહિત્યિક દ્રષ્ટિએ પણ આપણે પંચતંત્ર વાર્તાનો ગ્રંથ તો છે જ, કથાનો ગ્રંથ તો છે, પણ સાહિત્યિક દ્રષ્ટિએ પણ આપણે એની વિશેષતા છે એ લખવાની હોય છે. પરીક્ષાની દ્રષ્ટિએ તમે કથા લખો અને એની જુદી જુદી વિશેષતા લખાવો તો તમે બધાથી જુદા પડી અને વધારે માર્કિંગ છે એ મેળવી શકો છો. તો આપણે વિશેષતા જોઈએ. સાહિત્યિક દ્રષ્ટિએ પંચતંત્ર એ પ્રાચીન ભારતીય સાહિત્ય અને વિશ્વ સાહિત્યનો સૌથી વધારે રસપ્રદ ગ્રંથ છે.
સાદી, સરળ અને તરત સમજાઈ જાય એવી ભાષા પંચતંત્રની વિશિષ્ટતા છે.
પંચતંત્રમાં ગદ્ય સાથે પદ્યનો વિશિષ્ટ સમન્વય થયેલો છે એ પંચતંત્રકાની વિશિષ્ટતા છે.
વચ્ચે વચ્ચે વાર્તામાં શ્લોક આવે છે એટલે ગદ્ય અને પદ્ય બંને આવે છે. ત્રીજી વિશેષતા ચોથી વિશેષતા લોક વ્યવહાર અને નીતિને લગતા વિષયોને વિષ્ણુ શર્માએ અહીં રજૂ કર્યા છે.
પશુ કથાઓનો આશરો લઈને લેખકે સમાજમાં પ્રવર્તતી ધાર્મિક માન્યતાઓ, રીત રિવાજો, દંતકથાઓ, કુરિવાજો, અંધવિશ્વાસ વગેરે પર કટાક્ષ કરી માનવ સમાજને બોધ આપેલો છે.
ભારત અને વિશ્વની લગભગ તમામ ભાષાઓમાં પંચતંત્રના અનુવાદ અને ભાષાંતર થયેલા છે તથા પંચતંત્ર ઉપરથી પણ અનેક ગ્રંથો રચાયેલા છે.
અજોડ ગ્રંથ પંચતંત્ર એ વિશ્વ સાહિત્યને ભારતની અમૂલ્ય ભેટ છે.